છોકરાના થોડું ભણવાનું ધ્યાન દેજો.
ના ના, એ તો દાદા સાથે જ છે આપણા. શ્રી ગણેશાય નમઃ. નળદમયંતી ઋતુપર્ણા રાજા કર્કોટક સુદેવ. પેલું એ બંધ કરી દેજો સર્કિટ. નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. શ્રી સ્વયંભૂ સર્વેશ્વર ગણપતિ દાદાના દર્શને ગરાળ મોઠાથી અમારા ભરતભાઈના ભાણેજ થાવ ને તમે, ભરતભાઈના ભાણેજ આવેલા છે, માનસિંગભાઈ ભાલિયા.
પાણી માનસિંહભાઈ
હવે એમને અહીંયા દાદાના દર્શને આવવું હતું અને એ અમારા ભરતભાઈના બેન અને ભાણીઓ બધાય આવેલા છે. તો એમને અહીંયા લગભગ 15-20 મિનિટ કે એટલું વધારે થયું હશે કદાચ, આપણે અહીંયા દાદાની પાસે બેઠા છે. માનસિંગભાઈ, તમે, હું જોઉં છું કે તમે લગભગ ઇન્સ્ટાગ્રામમાં, ફેસબુકમાં, વોટ્સઅપ સ્ટેટસમાં લગભગ જોતા હો છો ગણપતિ દાદાની બધી રીલ્સ. તો તમે અહીંયા આજે પહેલી વખતે લગભગ આવ્યા, તો પહેલી જ વખતે ને દાદાની પાસે જ પહેલી જ વખત તમે પ્રત્યક્ષ આવ્યા છો.
પહેલી વખત આવ્યો.
તો તમારો અનુભવ, તમે જે રીલ્સમાં જોતા હતા યુટ્યુબ વિડીયોમાં કે ફેસબુકમાં, એમાં અને અહીંયા તમે સાક્ષાત દાદા સામે બેઠા, બે વચ્ચે ફેર છે કે બધું સરખું જ દેખાયું?
ના, ફેર જો યુટ્યુબમાં ને ફેસબુકના માધ્યમથી જોતો એમાં કોઈ જાતનો ફેર નથી, બધું એ જ છે.
બધું એ જ છે ને? કોઈ ફ્રોડ, કોઈ ચીટિંગ, કોઈ બનાવટ કે ભાઈ આપણે ચીટિંગ કરતા હોઈએ કે કોઈ છેતરપિંડી કરતા હોઈએ એવું તમને નથી લાગ્યું ને?
કોઈ ફ્રોડ નથી, કોઈ નથી, કોઈ બનાવટ નથી. ના ના નહીં નહીં, એવું મને નથી લાગ્યું.
બીજું, તમારી 28 વર્ષની જિંદગી છે, તો તમને અત્યાર સુધીમાં આવો કોઈ અનુભવ થયેલો
નહીં, મને 28-29 વર્ષની ઉંમર છે, પહેલો અનુભવ થયો છે મારો.
કે ઈશ્વર અહીંયા સાક્ષાત બેઠો છે તમારી સામે, એવો અનુભવ થાય છે?
હા, સાક્ષાત ગણપતિ દાદા સાક્ષાત બેઠા છે, થાય છે.
તમારી વાત સાંભળે છે કે મારી વાત સાંભળે છે કે આપણા બંનેની સાંભળે છે?
તમારી વાત સાંભળે છે, તમારી વાત સાંભળે છે ને જવાબ આપે છે ને હું ઉચકું છું ને એને મને જવાબ આપે.
<laughs> એવું નથી. હા, પણ તમારી એ સાંભળે જ ને, તમારી પણ સાંભળે.
હા, સાંભળે મારી,
બા ત્યાં બેઠા બેઠા પ્રશ્નો પૂછે મારા બેન, તો એના પણ જવાબ આપે. ઈશ્વર તો બધાની વાત સાંભળે છે, મૂગાની એ વાત સાંભળે છે.
સાંભળે.
તો વજન વધવું અને વજન ઘટવું, વજન વધવું, માણસનું વજન વધારવાનું હોય તો મહિનો લાગે, ઘટાડવાનું તો મહિનો લાગે. પથ્થરનું વજન તો સ્થિર જ હોય, પરમ દિવસે પણ 15 કિલો હોય, આજે 15 કિલો, આવતીકાલે 15 કિલો. તો અહીંયા દાદાનો તમને જે અનુભવ થયો, દાદાનું મૂર્તિનું વજન પ્રશ્નોના જવાબમાં બદલાય છે, વધે છે અને ઘટે છે, બરાબર છે.
હા, પ્રશ્નોના જવાબ બદલાય
આપણે જે પ્રશ્નો પૂછીએ છીએ તો એ સંદર્ભમાં દાદાનું વજન વધે છે અને ઘટે છે.
ઘટે છે.
ઘટે છે તો કેટલું ઘટ્યું તમારી દ્રષ્ટિએ? તમે ઊંચકી છે ઘણી વખત, તમે આજે જવાબમાં મૂર્તિ ઊંચકી તો તે વખત કેટલું વજન લાગે છે?
મૂર્તિ ઉસકવા ટાણે 18-19 કિલોસનું વજન લાગે અને ચોંટી જાય તો અનંત ગણો વજન લાગે, કોઈ સીમા નથી રહેતી, તાકાત જ નથી રહેતી.
18 તાકાત જ નહીં. પછી તમે એક અનુભવ્યું કે કોક વખત તમારાથી આપણે કહ્યું કે દાદા ચોંટી જજો, પણ દાદા બે આંગળ પણ ઊંચા થાય એવું આપણે જોયું.
હા,
પછી હું દાદાને કહું, દાદા આપણે જવાબ મજબૂત દેવાનો છે, એક આંગળે ઊંચા થવા નથી દોરા ભારે. પછી એક દોરા ભારે કે એક આંગળી ભારે ઊંચા થાય જ ખરા?
ના, એક દોરા પર એક ઇંચ પણ ઊંચા નથી થતા, એક દોરા પર પણ નથી થતા.
આપણે દાદાને કહીએ કે દાદા ચોંટી જ જજો હો મજબૂત, આપણી ઇજ્જતનો સવાલ છે. મારે મજાક કરવાની ટેવ છે દેવની સાથે પણ, દાદા મારી સાથે ઘણી વખત સીધી રીતે સંકળાય છે, તો દાદાને પ્રાર્થના કરી છે કે દાદા ચોંટેલા છો. પછી દાદા ચોંટી જાય છે, એનો રાજીપો દેખાડે છે, દેખાડે છે.
હા, ચોંટી જાય, કન્ફર્મ ચોંટી જાય. હા, રાજીપો દેખાડે,
તમારા મનમાં જે પ્રશ્નો હતા, તમારા જીવનમાં તમે ક્યારેય કોઈ જગ્યાએ બતાવ્યું નથી, જ્યોતિષમાં ગયા નથી, ભૂત ભુવા પાસે ગયા નથી, આ જીવનનો તમારો પહેલો અનુભવ છે કે તમારા લોકોના નિયમથી વિરુદ્ધમાં તમે ગયા છો.
અનુભવ છે,
બીજું કે જે પ્રશ્ન તમારા એક પ્રશ્નની એટલા માટે ડિસ્કશન કરવું જોઈએ મારી દ્રષ્ટિએ કે આપણા બધાને કુળદેવી કોણ છે ખબર નથી હોતી, તો અહીંયા તમારા ખરેખર મૂળભૂત કુળદેવી કોણ છે એનો તમને અહેસાસ અહીંયા થઈ ગયો, કન્ફર્મ થઈ ગયો કે ભાઈ આજ અમારા કુળદેવી છે.
ખબર નથી. થઈ ગયો. હા, થઈ ગયો, કન્ફર્મ થઈ ગયો,
અત્યાર સુધી આપણને ખબર નથી પડતી કે આપણા કુળદેવી કોણ છે, પણ અહીંયા ભગવાને આપણને આપણા સાચા કુળદેવી છે અને એ ચામુંડા માતા જ છે એવું કન્ફર્મ કરીને આપણને કહ્યું, અને આપણે હવે એ પ્રમાણે ચાલીશું એટલે આપણા બાકીના કાર્યો એ રીતે સિદ્ધ થશે.
કન્ફર્મ થઈ ગયું. કયું સફળતા થાય.
જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે ચાર ગ્રહો બદલાય, શનિ, રાહુ, કેતુ, ગુરુ મે મહિના સુધીમાં, એ પછી તમારી ગાડી બધી પાટે ચડતી દેખાશે અને જે તમારા જે ધંધા, વ્યાપાર, વ્યવસાય કરવાની ઈચ્છા છે એ ખુલી જશે અને જે તમારી બીજી મનની ગુપ્ત મનોકામનાઓ છે એ પણ ઈશ્વર જલ્દીમાં જલ્દી 2025માં જ પૂરી કરશે. દાદા, 2025માં જ તમે માનસિંહભાઈ ભાલિયાની જે મનની ઈચ્છાઓ છે વસ્તુઓ ખરીદવાની એ 100% પૂરી કરવાના હોય તો ચોટેલા રહેજો. દાદા, કન્ફર્મ છે કે 2025માં મનોકામના પરિપૂર્ણ થાય અને ઈચ્છિત ફળની 100% માનસિંહભાઈ પરિવારને પ્રાપ્તતા થાય તો દાદા મૂર્તિ હળવી ફૂલ થઈ જાય ને માનસિંહભાઈથી ઊંચકાઈ જાય.
ચોટેલા.
છેલ્લા જવાબમાં દાદાના આશીર્વાદ તમારી સાથે છે, આશીર્વાદ લઈ લો અને દાદા તમારું તમારા સમગ્ર ભાલિયા પરિવારનું કલ્યાણ કરે, તમને બધાને સુખી રાખે. હવે દાદા આશીર્વાદ આપે છે. જય શ્રી કૃષ્ણ.